2015થી patidar સમાજના અનામતની માંગની લડાઈની અંદર જે પણ ઘટનાઓ બની એને લઈ અને સરકાર સામે રાગદ્વેષની ઘટનાઓ ઉદ્ભવી હતી અને જેના કારણે ભારતીય જનતા પાર્ટીના અમે વિરોધીઓ હોઈએ એ પ્રકારની આખી એક માહોલ આંદોલન દરમિયાન ઊભો થયો હતો. ભૂતકાળની અંદર પણ અમે ભારતીય જનતા પાર્ટીના કેશુબાપા, ગોરધનભાઈ ઝડફિયા હોય કે એવા અનેક લોકોના નેતૃત્વમાં કામ કર્યું છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલ જે એબીવીપી સંગઠન છે એની અંદર પણ વિદ્યાર્થી કાળમાં અમે કામગીરી કરી છે. પરંતુ અમારા સમાજની માંગને લઈ અને જે વિરોધાભાસ ઊભો થયો હતો અને છેલ્લા 10 વર્ષથી લડાઈના અંતે એમાં ઘણા બધા અંતે અમને સફળતા મળી છે. જે પણ થોડા ઘણા પ્રશ્નો અમારા ઉપસ્થિત છે એ પક્ષની સાથે બેસીને એનું ઝડપથી નિરાકરણ આવે એ દિશામાં કાર્યરત બનીશું.